આવા કડવા વેણ સાંભળવા કરતા આવડી નાની કાંકરી ન પચે?
આ બધી અંધશ્રદ્ધા છે, આવું કંઈ હોતું નથી. ચાલો હવે આપણે જવાનું મોડું થાય છે. અરે, આ શું થાય છે તમને?
પેટમાં તકલીફ થાય છે, મને જલ્દી પાણી આપો, પાણી લાવ. દીકરા, એક 5 ગ્રામની નાની એવી કાંકરી તમારા પેટમાં 5 મિનિટ પણ ન રહી તો વિચાર કરો, 5-5 કિલોનો તમારો ભાર આ તમારી માએ 9-9 મહિના સુધી એના પેટમાં ઝીલો, ત્યારે એને કેટલી તકલીફ થઈ હશે દીકરા, કેટલી વેદના સહન કરી હશે.
બસ શ્રદ્ધાના બાપુ, બસ. આવા દીકરાને જન્મ આપવા કરતા તો પેટે પાણા જન્મ હોત ને તો કોકનો આશરો બાંધવા તો કામ આવત. શાબાશ મારા દીકરા.
દીકરા, બે જોડી કપડાં ફાટે એટલું અમારું જીવન છે. અહીં પૈડા રહેવા દ્યો તો સારું, હવે ક્યારેય તમને હેરાન નહીં કરીએ. અહીં પૈડા રહેવા દ્યો.
લ્યો આ બે જોડી કપડાં આપી દ્યો એટલે છૂટીએ.
લ્યો આ કપડા અને તૈયાર થઈ જાઓ, એટલે તરત વૃદ્ધાશ્રમમાં મૂકી જઈએ. લ્યો આ કપડા.
તમે બા બાપુને વૃદ્ધાશ્રમમાં મૂકતા આવજો ને વળતા આપણા દીકરાને હોસ્ટેલમાંથી લેતા આવજો. આ તો રોજની ઉપાધિ છે.
વહુ બેટા, દીકરીમાંથી વહુ બની શકાય છે, પણ વહુમાંથી દીકરી બનવું બહુ અઘરું છે. જે દિવસે વહુ વહાલનો દરિયો બનશે ને તે દિવસે ભારત દેશની ભૂમિ ઉપર વૃદ્ધાશ્રમો નહીં હોય. અને લ્યો આ કપડાં અને ચેક પાછા. તમે તો સારા અને સંસ્કારી કહેવાઓ કે જાતા જાતા પહેરવા કપડાં તો આપો છો, પણ એ ન ભૂલતા કે તમારા ઘરે પણ દીકરો છે. 20 વર્ષ પછી અમારી જેમ તમને આ ઘરમાંથી કાઢશે ને ત્યારે તમારો દીકરો રૂપિયા તો ઠીક, પણ પહેરવા કપડાં પણ નહીં આપે, ત્યારે આ કપડાં તમને કામ આવશે. લ્યો, સાચવીને રાખજો.
મહેશ, જુઓ છો ને કેટલું સાંભળવું પડે છે.
હાલ શ્રદ્ધાની માં, હાલ હવે.
કેમ કઈ બોલતી નથી? આવા પરિવારમાં રહેવા કરતા તો મોત વધારે સારું. અને દીકરા, જ્યારે અમારા દેહ છૂટે પછી શોક સભામાં અમારા બંનેના ફોટા હસતા રાખજો, જેથી સમાજ સામે તમારે ખોટું બોલવું ન પડે. આજ મા બાપની મિલકત બધાને જોઈ છે, પણ મા બાપ જોતા નથી. અમારા આત્માને શાંતિ માટે કોઈ ક્રિયા કરવા કરતા સમાજને સંદેશો આપજો કે મા બાપ વગરનું કોઈ ઘર ન હોય અને કોઈ મા બાપ બે ઘર ન હોય. પથ્થરમાં ભગવાનનું રૂપ દેખાય છે, પણ મા બાપના રૂપમાં ભગવાન દેખાતા નથી. વૃદ્ધાશ્રમમાં રહેતા ઘરડા માવતરને સુખ આપવું હોય તો વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમને એક કરી નાખો, જેથી અનાથ બાળકોને મા બાપનો પ્રેમ અને ઘરડા મા બાપને બાળકોનો સહારો મળી જશે ને તો એ ભગવાનની કૃપા કરતા પણ મોટા આશીર્વાદ હશે, મોટા આશીર્વાદ હશે, મોટા આશીર્વાદ હશે.
હાલો હવે જલ્દી કરો અને ઉપડો અહીંયાથી. આવા ઢોંગથી હવે અમે થાકી ગયા છીએ અને તમે શું ઊભા છો? આનો સામાન પેક કરી રાખ્યો છે એ લઈ આવો, એટલે મૂકી આવીએ વૃદ્ધાશ્રમમાં.
તારી વાત સાચી છે, એમ જ કરીએ. અને તમે શું કામ અમને હેરાન કરો છો? રોજ આવા નાટક કરવા કરતા ઝેરના ઘૂંટડા પી લેવાય, એટલે તમને અને અમને બેયને શાંતિ.
વાહ દીકરા, આજ સમજાણું. આજથી 30 વર્ષ પહેલા તારો જન્મ થયો ત્યારે ગળથુથીમાં ગોળ પાણીના બદલે ઝેરના ટીપા પીવડાવી દીધા હોત ને તો આજ અમારે આ દિવસ જોવા ના પડત.
બસ શ્રદ્ધાની માં, તું આરામ કર. દીકરા, અમારા મરવાથી જો તમે સુખી થતા હોય તો અમે મરવા તૈયાર છીએ. બસ એક વાર દીકરીનું મોઢું જોઈ લઈએ પછી.
હા, હવે દીકરીનું ઘર ભાંગો, એને તો સુખેથી રહેવા દ્યો. આખો દી બસ દીકરી દીકરી દીકરી.
વહુ બેટા, દીકરો અને વહુ મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે, પણ આજ દિવસ સુધી કોઈ દીકરી પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા ગઈ નથી. એટલે દીકરી વહાલી લાગે છે. અને જેના ઘરમાં તમારા જેવી વહુ હોય ને એના સાસુ સસરાને ઘર છોડવાનો વારો આવે, કાં તો ઝેર ખાવાનો વારો આવે.
બાપુજી! દીકરા, દીકરા, દીકરા.
ભાઈ, આ તું શું કરે છે એનું કઈ ભાન છે? નાલાયક! બસ આ જ જોવાનું બાકી હતું ને.
બેન, તમારા ભાઈ કરે છે બરાબર છે, અને એવડો મોટો કાંઈ ગુનો નથી કરી નાખ્યો.
અરે આ બધું શું છે દીકરી? મને તો કંઈક કયો. આંધળો છો એટલે લાચાર છો.
નહીં બાપુ, આંધળો તો મારો ભાઈ થઈ ગયો છે. ભાઈ, ભૂલ તો બા બાપુજીએ કરી છે તારા જેવા કપાતર દીકરાને જન્મ આપીને. યાદ છે તને, તારી એક કિડની ખરાબ થઈ જતા બાએ પોતાની કિડની આપી અને બાપુની આંખો બીમારીમાં નથી ગઈ, પણ તારા ઓપરેશનના ખર્ચ માટે પોતાની આંખો વેચી તારી જિંદગી બચાવી લીધી. એના ઉપર હાથ ઉપાડતા તારો જીવ કેમ આયલો? આજ તને ભાઈ કહેતા પણ શરમ આવે છે.
દીકરી, આ તું શું કરે છે?
બાપુ, આ કામ તમારે નાનપણમાં કરવાની જરૂર હતી. બાપ ઉપર હાથ ઉપાડતા કોઈ દીકરી જોઈ ન શકે.
એટલે દીકરાએ આજ મારા ઉપર હાથ ઉપાડી લીધો તો? શ્રદ્ધાની માં, એ શ્રદ્ધાની માં, જોયું તે?
બા, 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 અમને છોડીને વયા ગયા.
અરે રે, તે પણ મને દગો દીધો. બાપ ઉપર હાથ ઉપાડતા દીકરાને જોઈને જીવ ગયો હશે. અરે આવા પરિવારમાં મને એકલો મૂકીને જાતા તારો જીવ કેમ હાલ્યો? દીકરા, આપણા ઋષિ મુનિઓએ રામાયણ લખી, પણ ભગવાન શ્રી રામના દીકરાના જન્મ પછીની કથા લખી ન શક્યા. એના ઇતિહાસ ન લખાય, એનો અંત આવી જાય. ભગવાન તમને સદાય સુખી રાખે.
બાપુ, હું તો તમને મારા ઘરે લઈ જવા આવી હતી. હલો બાપુ, બાપુ, બાપુ.
બાપુ,
બાપુ, મને માફ કરી દ્યો. બા, બાપુ, મને માફ કરી દ્યો. ભાન ભૂલી ગયો તો મા બાપને સમજી ના શક્યો.
ચાલો હવે અંતિમ સંસ્કારની તૈયારી કરીએ.
અંતિમ સંસ્કાર? ભાઈ, આ દેશની દીકરી હજી મરી નથી ગઈ કે મા બાપને કાંધ ના આપી શકે, અને બા બાપુજીના અંતિમ સંસ્કાર કરવાનો તમને કોઈ હક નથી. જ્યારે બેસણામાં સમાજ આવશે ત્યારે શું કહેશો કે ખાલી સંપત્તિ માટે અમે મા બાપને મોત સુધી લઈ ગયા? અરે ભાઈ, તમારે ત્યાં દીકરાનો જન્મ થયો ને ત્યારે જ બા બાપુજીએ પોતાની તમામ મિલકત તમારા નામે લખી દીધી, એમાં મારી પણ સહી છે. આવા મા બાપને અંતિમ સંસ્કાર કરી શકીશ? બા ને બાપુ કન્યાદાન તો ન કરી શક્યા, પણ આજ આ દીકરી અગ્નિદાન કરશે અને ભાઈ બહેનના સંબંધનો પણ અંતિમ સંસ્કાર થશે.
જોયું મહેશ, આવા સમયે પણ બેનને બોલવાનું કાંઈ ભાન નથી. તમે કેમ કઈ બોલતા નથી?
નાલાયક, મારા મા બાપ વિરુદ્ધ ઝેર રોકીને અમને અનાથ કરી નાખ્યા. આજ મારા મા બાપ કરતા તને આ ઘરમાંથી કાઢવાની જરૂર હતી. બેન, મને માફ કરી દે બેન. મા બાપનું નહીં પણ પત્નીનું સાંભળીને જીવન બરબાદ કરી નાખ્યું. મને માફ કરી દે બેન, માફ કરી દે.
મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દ્યો. મને જે સજા આપો એ ભોગવવા હું તૈયાર છું. મને ખબર છે ભગવાન મને ક્યારેય માફ નહીં કરે. બેન, આજ ખબર પડી કે દીકરીમાંથી વહુ બની શકાય છે, પણ વહુમાંથી દીકરી બનવું બહુ અઘરું છે. આજ વૃદ્ધાશ્રમમાં મા બાપ નહીં પણ સાસુને સસરા જાય છે, એ પણ મારા જેવી નાલાયક વહુના કારણે. મને માફ કરી દ્યો બેન, મને માફ કરી દ્યો.
માફી માંગવી હોય તો બા બાપુ પાસે માંગો, એ તમને માફ કરી દેશે, પણ ભગવાન તમને ક્યારે માફ નહીં કરે. કારણ ભગવાનથી પણ જો કોઈ મોટું હોય તો મા બાપ છે, મા બાપ છે.
Bhulsho ભલે બીજું બધું Maa Baap Ne Bhulsho Nahi. અગણિત છે ઉપકાર એના, એ હવે સરસો નહીં, એ હવે સરસો નહીં.